ગોંડલ અને રીબડા આ બે એવા શહેર કે જ્યાં વર્ષોથી બે પરિવારની વચ્ચે લડાઈ ચાલે છે અને લડાઈ ચાલતી હોય એ બધાની વચ્ચે અનેક પ્રકારની ઘટનાઓ પણ સામે આવે છે. રીબડાની અંદર અમિત ખૂંટનો જે કેસ બન્યો એ કેસ પછી જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ, ગણેશ ગોંડલ, આ બે પરિવારો વચ્ચેની લડાઈ ફરી એકવાર ચાલુ થઈ છે. વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ, બંને વચ્ચે મિત્રતા હતી, બંને પોતપોતાના દીકરાઓને ટિકિટ આપવા માટે મથી રહ્યા હતા અને જયરાજસિંહને ગણેશ ગોંડલને ટિકિટ અપાવવી હતી, પણ નામ જાહેર થયું ગીતાબા જાડેજાનું, જયરાજસિંહને પરિવારમાંથી ટિકિટ મળી અને પછી બંને વચ્ચે ફરી એકવાર પાછો એ ગજગ્રાહ છે એ શરૂ થયો. પણ આ બધાની વચ્ચે અત્યારે જે ઘટનાક્રમ બન્યો છે એ ઘટનાક્રમમાં પણ ફરી એકવાર આ બે પરિવારોનું જ નામ સામે આવ્યું છે. અમિત ખૂંટ કેસમાં જે વકીલો પકડાયા છે એ વકીલોના રિમાન્ડ મંજૂર કરવાનો કોર્ટે ઇનકાર કર્યો. એ રિમાન્ડ મંજૂર કરવાનો કેમ ઇનકાર કર્યો? એ મિસ્ટર એક્સ કોણ છે જે યુવતીની મદદે આવ્યો હતો અને એ પોલીસને એની માહિતી મળી છે કે નહીં? આ બધી જ વિગતો વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગોંડલ અને રીબડાની હરીફાઈની વચ્ચે ત્રીજી તારીખે રાજકોટમાં એક સગીરા, 17 વર્ષીય સગીરા ફરિયાદ કરે છે કે રીબડામાં રહેતા અમિત ખૂંટે એના પર દુષ્કર્મ આચર્યું છે. એ ફરિયાદ થઈ એના બે જ દિવસમાં જેવો પોલીસ કેસ થયો અને તપાસ શરૂ કરવામાં આવી એટલે અમિત ખૂંટ છે એણે પોતાનો જીવ ટૂંકાવ્યો. એણે જીવ ટૂંકાવ્યો, એની સાથે એણે પોતાના ખિસ્સામાં એક અંતિમ નોટ પણ મૂકી હતી. એ નોટમાં એનો આરોપ હતો રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પર. એની સાથે બાકીની બે છોકરીઓ પણ હતી, જેમાંથી એકે ફરિયાદ કરી હતી અને જેમાં એક છે મદદગારી કરી રહી હતી એ યુવતીની. આ ચાર લોકો પર એણે અમિત ખૂંટના જે ભાઈ છે એમણે ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી આખો એ ઘટનાક્રમ ચાલ્યો, એકબીજાની સામે પોસ્ટર વોર શરૂ થયા અને એ બંને પરિવારોના પોસ્ટર વોરની વચ્ચે સમાચાર એ સામે આવ્યા કે અમિત ખૂંટના ભાઈએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવી છે એટલે એ કેસમાં એ યુવતીઓની કલાકો સુધી પૂછપરછ કરવામાં આવી અને વકીલો દિનેશ પાતર અને સંજય પંડિત એમની ધરપકડ કરવામાં આવી અને પછી એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ગોંડલની કોર્ટમાં એમને રજૂ કરવામાં આવ્યા તો કોર્ટે પોલીસે કહ્યું કે અમારે આમની પૂછપરછ કરવી છે અને અમારે 12 દિવસના રિમાન્ડ એમના જોઈએ છે. વકીલોએ એવી દલીલ કરી કે આ આખી એ ઘટના બની જ્યારે પછી દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ અને પછી આ યુવતી છે એ મદદ માટે અમારી પાસે આવી, અમે વકીલ છીએ અને અસીલની મદદ કરવાનું અમારું કામ છે, એટલે અમે એ યુવતીને મદદ કરી હતી, બાકી અમે પહેલેથી આ કેસને જાણતા નથી.
જ્યારે શરૂઆતમાં આ માહિતી સામે આવી હતી ત્યારે એવું કહેવાયું હતું કે આ બે વકીલો છે એણે યુવતીને મદદ કરી હતી અને અમિત ખૂંટને ફસાવવા માટે, હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો અમિત ખૂંટે. એની પોતાની અંતિમ નોટમાં પણ લખ્યું છે અને જે એમના ભાઈએ ફરિયાદ કરી છે એમાં પણ લખ્યું છે કે એને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, કારણ કે અમિત ખૂંટે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પર એક કેસ કર્યો હતો. હવે કોર્ટની અંદર આ રિમાન્ડની માંગ કરવામાં આવી, વકીલોએ દલીલો કરી, કોર્ટે દલીલો મંજૂર રાખી અને બંનેને જેલ હવાલે કરી દેવામાં આવ્યા. ગોંડલની કોર્ટ પાસે અધિકાર નથી કે જામીન આપે, એટલે હવે સેશન્સ કોર્ટમાં આ મામલો આખો પહોંચશે, વકીલો ત્યાં જામીન માટે અરજી કરશે. પણ આ બધાની વચ્ચે અમિત ખૂંટનો જે પરિવાર છે એ એવું પણ કહી રહ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા છે એ માથાભારે શખ્સો છે અને એમનું અમને પ્રેશર છે, એના કારણે અમારે રીબડા પણ છોડવું પડ્યું છે, એટલે અમને પોલીસ પ્રોટેક્શનની પણ જરૂર છે. પોલીસ પ્રોટેક્શનની જરૂર છે એવું પણ એમને કહ્યું છે. પોલીસ એમને પ્રોટેક્શન આપે છે કે કેમ એ જોવાનું રહેશે. સાથે આ વકીલો હવે જેલમાં જાય છે ત્યારે શું થાય છે અને એ જામીન માંગે છે ત્યારે સેશન્સ કોર્ટમાં શું થાય છે એ પણ જોવાનું રહેશે. પણ જ્યારે આ વકીલોની ધરપકડ કરવામાં આવી, એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, તો ગોંડલનું આખું જે બાર એસોસિએશન છે એ વિરોધમાં આવ્યું હતું. એમણે પણ એવું જ કહ્યું હતું કે અમે વકીલ છીએ અને કોઈ પણ વ્યક્તિ અમારી પાસે આવે છે મદદ માટે તો અમારું કામ છે એને મદદ કરવાનું. એનો અર્થ એવો નથી થતો કે ગુનો કરવામાં અમે એને મદદગારી કરી છે. એટલે બાર એસોસિએશન વિરોધ નોંધાવી રહ્યું છે અને જે યુવતી છે 17 વર્ષીય સગીરા, એણે એવી ફરિયાદ કરી હતી કે કોઈ એક્સ વ્યક્તિ હતો જેણે મને મદદ કરી હતી કે અમિત ખૂંટને ફસાવવા માટે, એની સાથે મિત્રતા કરાવવા માટે. તો એ મિસ્ટર એક્સ કોણ છે એનું નામ પોલીસ પાસે પહોંચી ચૂક્યું છે, પોલીસને ખબર છે. એવી ચર્ચાઓ થઈ રહી છે કે મિસ્ટર એક્સ જુનાગઢનો કોઈ વ્યક્તિ છે, પણ એ કોણ છે એની જાણકારી પોલીસ પાસે પહોંચી ચૂકી છે. પોલીસ હવે ફરી એકવાર પત્રકાર પરિષદ કરે અને જાહેરાત કરે કે વકીલો સાથે શું થયું, કોર્ટમાં શું થયું અને આ જે યુવતીએ કહ્યું હતું કે કોઈ મિસ્ટર એક્સ છે જેને અમને કહ્યું હતું કે સારી નોકરી મળી જશે અને જીવન સારું થઈ જશે અને અમારે નોકરીની જરૂર હતી એટલે અમે આ કાવતરું આખું ઘડ્યું હતું, હની ટ્રેપમાં અમિતને ફસાવ્યો હતો, તો એ કોણ હતું જૂનાગઢનું શખ્સ? એ જો એ જૂનાગઢનો છે તો, અને નથી તો એ કોણ છે કે જેણે આ યુવતીને મદદ કરી હતી અને પૈસાની ઓફર આપી હતી અને આ રીતે ફસાવ્યો હતો? હવે યુવતી કહી રહી છે તો એ ફસાવ્યો હતો અમિત ખૂંટને કે નથી ફસાવ્યો, એમાં પણ કેટલું સત્ય છે એ તપાસનો વિષય છે અને પોલીસ આખા કેસમાં તપાસ કરી અને માહિતી સામે આપે ત્યારે ખબર પડશે કે આ કેસમાં સત્ય શું છે. અત્યારે તો આ મામલો આખો એ ગૂંચવાઈ રહ્યો છે અને નામ આવી રહ્યું છે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહનું. અત્યારે વકીલો પકડાઈ ચૂક્યા છે, જેલ હવાલે એમને કરી દેવામાં આવ્યા છે, પણ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ છે એ બંને હજુ સુધી પકડાયા નથી. એટલે એ બંને પકડાય, એમના નિવેદનો લેવાય અને એ નિવેદનોમાં શું સામે આવે છે, એના પરથી પોલીસ કયા પ્રકારની તપાસ કરે છે એ પણ જોવું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. એટલે અત્યારે તો આ આંટીઘૂંટી છે, કાયદાની આંટીઘૂંટી છે, નિવેદનોની આંટીઘૂંટી છે અને અત્યારે વકીલો છે એ જેલમાં છે. હવે આગળ શું થાય છે જોવાનું રહેશે. આ બંને પરિવારોની લડાઈની વચ્ચે સત્ય શું છે એ સામે આવે બહુ જરૂરી છે. અમિત સાથે શું થયું હતું એ જાણવું પણ બહુ જરૂરી છે. તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.